સરસ્વતીચંદ્રની આ અદ્ભુત કથામાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે કેવી રીતે સુવર્ણપુરના રાજમહેલમાં સત્તા, વેર અને રાજનીતિની એક જટિલ રમત ચાલી રહી છે. કલ્પના કરો એક એવા સમયની જ્યાં રાજાઓ અને અમાત્યો વચ્ચે દેખીતી મિત્રતા હોય, પણ અંદરથી વેરભાવની આગ સળગતી રહે. સુવર્ણપુરનું રાજતંત્ર એવું જ હતું, બહારથી શાંત પણ અંદરથી તોફાનોથી ભરપૂર. બુદ્ધિધન, આ કથાનો મુખ્ય પાત્ર, એક એવો અમાત્ય હતો જેની ચતુરાઈ અને બુદ્ધિ આગળ બધા નાના લાગતા. તે રાણા ભૂપસિંહનો વિશ્વાસુ સલાહકાર દેખાતો હતો, પણ તેના હૃદયમાં વર્ષોનો વેર છુપાયેલો હતો. આ વેર કોઈ સામાન્ય દુશ્મનાવત નહોતું, આ તો એક ઊંડો વિચારેલો બદલો હતો. રાણા ભૂપસિંહ અધીરા સ્વભાવનો હતો. તે ઝડપથી પરિણામ જોવા માંગતો હતો. તેનો મુખ્ય શત્રુ શઠરાઈ, જે પહેલા કારભારી હતો, તેને તે તરત જ હટાવી દેવા માંગતો હતો. પણ બુદ્ધિધન જાણતો હતો કે ઉતાવળમાં કરેલા કામ ક્યારેય સફળ નથી થતા. રાણાજી, બુદ્ધિધન કહેતો કે ઈચ્છાઓ બે રીતે પૂરી થાય છે, ઉતાવળથી અને ધીરજથી. પણ ઉતાવળથી ઉગાડેલા છોડ જલ્દી સુકાઈ જાય છે, ધીરજથી ઉગાડેલા વૃક્ષના મૂળ જમીનમાં ઊંડા સુધી પહોંચે છે. આ વાત સાંભળીને રાણો થોડો શાંત હતો, પણ તેની અધીરાઈ સંપૂર્ણ રીતે ગાયબ નહોતી થતી. તે બુદ્ધિધનને કહેતો કે પણ કેટલા સમય સુધી આ શઠરાઈને મારી આંખ સામે જોવો પડશે? તે મારા જ રાજ્યમાં રહીને મારી સામે ષડયંત્ર રચે છે. બુદ્ધિધન સમજાવતો કે શઠરાઈના મૂળ કેટલા ઊંડા છે, તેના મિત્રો અધિકારીઓમાં છે, મુંબઈની સરકારમાં તેની પહોંચ છે અને છાપાખાનાઓમાં તેની સારી છબી છે. જો તેને એકદમ હટાવી દેવામાં આવે તો તે મોટો હંગામો મચાવશે અને રાજાની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડશે.
આપણે તેના મૂળ ધીરે ધીરે ઉખાડવા પડશે અને આપણા મૂળ મજબૂત બનાવવા પડશે, બુદ્ધિધન સમજાવતો. આ દરમિયાન બુદ્ધિધને એક જાળ વણી હતી. તેણે નરભેરામને શઠરાયના સેક્રેટરી તરીકે નિયુક્ત કરાવ્યો હતો. નરભેરામ બહારથી શઠરાયનો વિશ્વાસુ લાગતો હતો, પણ વાસ્તવમાં તે બુદ્ધિધનનો જાસૂસ હતો. તે શઠરાયની બધી ગુપ્ત વાતો બુદ્ધિધન સુધી પહોંચાડતો હતો. મેરુલા નામની એક સ્ત્રી પણ આ જાળનો ભાગ હતી. તે દુષ્ટરાય સાથે મિત્રતા કરતી અને તેની બધી વાતો નરભેરામ સુધી પહોંચાડતી. આ રીતે શઠરાય અને તેના ભાઈઓ ન્યાયાધીશ કરવતરાય અને ફોજદાર દુષ્ટરાયની બધી યોજનાઓ બુદ્ધિધનને ખબર પડતી રહેતી. બુદ્ધિધન રાણાને સમજાવતો, આપણે તેમને વધુ નિરંકુશ બનવા દઈએ છીએ. તેઓ જેટલા વધુ અન્યાય કરશે, પ્રજા તેટલી વધુ તેમની વિરુદ્ધમાં થશે. જ્યારે સમય આવશે ત્યારે આપણે માત્ર એક ટકોરો મારીશું અને તેમનો પાપનો ઘડો ફૂટી જશે.
આ બધી યોજના સાંભળીને રાણો ખુશ થતો, પણ તેની અધીરાઈ હજુ પણ રહેતી. તે પૂછતો, પણ આ બધું કેટલા સમયમાં થશે? બુદ્ધિધન હસીને જવાબ આપતો, રાણાજી, ધીરજ રાખો. જેમ માતાના પેટમાં બાળક નવ મહિનામાં તૈયાર થાય છે, તેમ આપણી યોજના પણ સમય લેશે, પણ જ્યારે સમય આવશે ત્યારે પરિણામ એકદમ દેખાશે. આ વાતચીત પછી રાણો અને બુદ્ધિધન અલગ થતા. રાણો ખુશ મનથી પોતાના મહેલમાં પાછો જતો અને બુદ્ધિધન મંદિરના પગથિયાં પર ઊભો રહીને વિચારમાં પડતો. તે પોતાની દાઢીમાં હાથ ફેરવતો અને મનમાં કહેતો, ઈશ્વર, હું કંઈ કરતો નથી, આ બધું તું જ કરે છે. પછી તે પોતાની છાતી પર હાથ મૂકીને કહેતો, મેં કોઈનું અકારણ નુકસાન કર્યું નથી. યોગ્ય કારણ માટે કરેલું કામ તો તું પણ કરે છે ને? આ રીતે બુદ્ધિધન પોતાના અંતરાત્માને શાંત કરતો અને પોતાની યોજનાઓ આગળ વધારતો રહેતો.
આ કથા આપણને બતાવે છે કે સત્તાની રમતમાં ધીરજ અને બુદ્ધિ કેટલી મહત્વપૂર્ણ છે. બુદ્ધિધન જાણતો હતો કે સાચી શક્તિ તે છે જે દેખાતી નથી, પણ પડદા પાછળથી બધું નિયંત્રિત કરે છે. તે એક કુશળ સૂત્રધાર હતો જે બધા પાત્રોને પોતાની મરજી મુજબ નચાવતો હતો. રાણા ભૂપસિંહની અધીરાઈ અને બુદ્ધિધનની ધીરજ વચ્ચેનો આ સંઘર્ષ આપણને બતાવે છે કે જીવનમાં ઝડપી પરિણામ હંમેશા શ્રેષ્ઠ નથી હોતા. કેટલીકવાર ધીરજ રાખીને, યોગ્ય સમયની રાહ જોઈને કરેલા કામ વધુ સફળ થાય છે. આ કથામાં આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે રાજકારણમાં મિત્રતા અને દુશ્મનાવટ એકસાથે ચાલે છે. બુદ્ધિધન અને ભૂપસિંહ વચ્ચે દેખીતી મિત્રતા હતી, પણ બુદ્ધિધનના મનમાં છુપાયેલો વેર તેની અસલ પ્રેરણા હતી. સરસ્વતી ચંદ્રની આ કથા આપણને શીખવે છે કે જીવનમાં દરેક વ્યક્તિના પોતાના હેતુઓ હોય છે. જે વ્યક્તિ આપણને મિત્ર લાગે છે તે પણ કદાચ પોતાના સ્વાર્થ માટે આપણો ઉપયોગ કરતો હોય. આથી આપણે હંમેશા સાવધાન રહેવું જોઈએ અને લોકોના વર્તનને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ કથાનો અંત આપણને બતાવે છે કે સત્તાની રમત કેટલી જટિલ હોય છે. જે લોકો સત્તામાં હોય છે તેઓ હંમેશા એકબીજા સામે ષડયંત્ર રચતા રહે છે. આ રમતમાં જીતવા માટે માત્ર શક્તિ જ નહીં, પણ બુદ્ધિ, ધીરજ અને યોગ્ય સમયે યોગ્ય કદમ ઉઠાવવાની કળા પણ જરૂરી છે. બુદ્ધિધનનું પાત્ર આપણને બતાવે છે કે કેવી રીતે એક વ્યક્તિ પોતાની બુદ્ધિ અને ધીરજના બળે મોટાથી મોટા શત્રુને પરાજિત કરી શકે છે. તે કોઈ યુદ્ધ કે હિંસા વિના માત્ર યોજનાબદ્ધ રીતે કામ કરીને પોતાના લક્ષ્ય તરફ આગળ વધતો રહ્યો.
આ કથા આજના સમયમાં પણ પ્રાસંગિક છે. આજે પણ રાજકારણ અને વ્યવસાયિક જગતમાં આવી જ રમતો ચાલતી રહે છે. લોકો પોતાના હેતુઓ છુપાવીને બીજાઓ સાથે મિત્રતા કરે છે અને યોગ્ય સમયે પોતાનો ફાયદો ઉઠાવે છે. સરસ્વતીચંદ્રની આ અદ્ભુત કથા આપણને જીવનના ઘણા પાઠ શીખવે છે.
તે આપણને બતાવે છે કે ધીરજ, બુદ્ધિ અને યોગ્ય યોજના સાથે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકાય છે. સાથે સાથે તે આપણને ચેતવણી પણ આપે છે કે આપણે હંમેશા સાવધાન રહેવું જોઈએ અને લોકોના સાચા હેતુઓને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. આ કથાનું સૌંદર્ય એ છે કે તે આપણને માત્ર મનોરંજન જ નથી આપતી, પણ જીવનના ઊંડા સત્યો પણ શીખવે છે. ગોવર્ધનરામ ત્રિપાઠીએ આ કથા દ્વારા માનવ સ્વભાવની જટિલતાઓને ખૂબ જ સુંદર રીતે રજૂ કરી છે. આ રીતે સુવર્ણપુરની આ કથા આપણને બતાવે છે કે સત્તા, વૈર અને રાજનીતિની દુનિયામાં કેવી રીતે દરેક વ્યક્તિ પોતાની રમત રમે છે. આ કથા આપણને પ્રેરણા આપે છે કે આપણે પણ જીવનમાં ધીરજ અને બુદ્ધિ સાથે આગળ વધવું જોઈએ અને કોઈ પણ પરિસ્થિતિમાં હાર ન માનવી જોઈએ.